નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
અંજારની ગૌચરમાં નીમ થયેલી જમીન ખોટી રીતે ખાનગી પાર્ટીના નામે કરાઈ. કચ્છમાં 5 લાખ એકર ગૌચર જમીન ઉપર દબાણના આક્ષેપો. નાયબ કલેક્ટરને દોઢ વર્ષ પહેલા નોંધો રદ કરવાની માંગણી ધ્યાને ન લેવાતી હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. અંજારની સીમની 1973માં નીમ થયેલી ગૌચર જમીનને ખોટી રીતે સક્ષમ અધિકારીના હુકમ વિના ખાનગી પાર્ટીના નામે કરી અપાતા જાગૃત નાગરિક તરીકે ખોટી નોંધે રદ કરવા નાયબ કલેક્ટરને કરેલી અપીલ દોઢ વર્ષે દાખલ ન કરવાનું કારણ પૂછતા તમે ત્રાહિત વ્યક્તિ છો તેવો જવાબ અપાયો તે કેટલો વ્યાજબી છે તેવો કોંગ્રેસ અગ્રણીએ આજે પત્રકાર પરિષદમાં મુદ્દો ઉઠાવતા જણાવ્યું કે આ બાબત જિલ્લા કલેક્ટરને અપીલ કરાઈ હોવાનું જણાવ્યું હતું. તેમણે કચ્છમાં 5 લાખ એકર જેટલી ગૌચર જમીનો પર ભાજપના નેતાઓ અને મળતિયાઓએ દબાણ કર્યું હોવાનો આક્ષેપ કર્યો હતો.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.